ભાઈઓ બહેનો, નમસ્કાર. આપ સૌનું મારી સમરસ જ્ઞાન ચેનલમાં ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું બે નાનકડી વાત લઈને આવું છું, સમજવા જેવી થોડી કોમેડી છે. વિન્સ્ટન ચર્ચિલ બ્રિટનના વડાપ્રધાન હતા, બહુ શક્તિશાળી વડાપ્રધાન હતા અને એ સમયમાં જે હિટલરે હાહાકાર મચાવ્યો હતો તો એની સામે આ મેદાનમાં પણ પડ્યા હતા અને છેવટે હિટલરનો એને નાશ કર્યો હતો. એવા એ કોઠાસૂઝવાળા, હોશિયાર ને હિંમતવાન વડાપ્રધાન હતા. હવે એ બ્રિટનના વડાપ્રધાન બની ગયા પછી પોતાના ગામ જાય છે. એક વખત પોતાના ગામ જઈને એ પોતે જે શાળામાં ભણતા હતા ને એ શાળામાં ગયા. એ શાળામાં ગયા અને ત્યાં પોતે જે ક્લાસમાં બેસતા હતા ને એ ક્લાસમાં ગયા અને એ ક્લાસમાં પોતે જે સીટ ઉપર બેસતા હતા ને પાછલી સીટમાંથી બેસતા હતા, છેલ્લે સાવ એને બેસાડતા હતા સાહેબ. ત્યાં ગયા, ત્યાં વિદ્યાર્થીની સીટ ઉપર બેઠો હતો એક. એટલે વિન્સ્ટન ચર્ચિલે કીધું, બધાય સાંભળે વિદ્યાર્થીઓ અને શિક્ષક, કે એક સમયે હું આ જ પાછલી સીટ ઉપર બેસતો હતો અને ભણવામાં સાવ હું ઠોઠ વિદ્યાર્થી હતો. મારી ગણતરી ઠોઠ વિદ્યાર્થીમાં ક્લાસમાં થતી હતી. મને છેલ્લી બેન્ચમાંથી સાહેબ બેસાડતા હતા, હું અહીંયા બેસતો હતો. પણ ત્યારબાદ મેં બહુ સંઘર્ષ કર્યો અને આજે હું બ્રિટનનો વડાપ્રધાન છું. એટલે એને કીધું, પાછલી બેન્ચ માથે બેઠેલા છોકરાને કીધું કે તું જરા એમ ના માનજો કે તું પાછલી સીટ ઉપર બેઠો છે એટલે તારાથી કાંઈ ના થાય, તું ઢ છો, તું ઠોઠ છો, એ મગજમાં જરાય ના લઈ આવજે. બધા વિદ્યાર્થીઓ સાંભળે, સાહેબ સાંભળે, મેં એને કીધું. એટલે ચર્ચિલે કીધું કે તમારે કોઈ દિવસ એમ ના માનવું કે ભણવામાં ઠોઠ છે એ માણસ મોટો થશે એટલે કાંઈ એનાથી નહીં થાય. એ કે હું જો આ એનો દાખલો છું, સાવ ઠોઠ હતો, અહીંયા જ આ જ ક્લાસમાં મારી કોઈ કિંમત નથી. એટલે કોઠાસૂઝથી છે ને માણસ બહુ આગળ વધી શકે છે. આ એનો દાખલો વિન્સ્ટન ચર્ચિલ.
એટલે આપણે પણ એ વિચારવાનું કે આ દુનિયામાં આગળ વધવા માટે ભણતર જરૂરી છે. એમ નહીં કે આપણે ભણીએ નહીં, ભણતર બહુ જરૂરી છે આ જમાનામાં, પણ સાથે કોઠાસૂઝ, પરિસ્થિતિને પામવાની શક્તિ, કયા સમયે આપણે શું કરવું એ બધી સૂઝ હોવી જોઈએ, કોઠાસૂઝ, તો એ માણસ સડસડાટ આગળ વધે છે. બરાબર છે. બીજું એક થોડીક રમૂજી કિસ્સો છે, સત્ય કિસ્સો છે કે આપણે ઘણી જગ્યાએ જોઈએ છે કે ઘણા પતિદેવો છે ને પત્નીથી બહુ ડરતા હોય, ફાટી પડે હાવ, અને પત્ની જ બધું ચલાવતી હોય ઘરમાં, એનું મનમાની, આનું બિચારાનું કાંઈ ના હાલતું હોય. એવા ઘણા કિસ્સા આપણે જોઈએ છીએ, વાંચીએ છીએ, સાંભળીએ છીએ. તો આપણા ભારતમાં પણ એક આવા પત્ની ત્રસ્ત પતિઓનું એક મંડળે બન્યું હતું, મેં એક વખત વાંચ્યું હતું. પછી તો એ મંડળનું શું થયું ખબર નથી, છે કે પત્નીઓએ વિખેરાવી નાખ્યું એ ખબર નથી મને. હવે એમાં ચીનમાં બેઇજિંગ નામના શહેરમાં આવી રીતે પત્નીથી ત્રસ્ત પતિઓએ એક મંડળ બનાવ્યું. મંડળ બનાવીને બધાએ એક જણાને પ્રમુખ બનાવ્યો કે આ માણસ બહુ હોશિયાર છે ને કાંઈક થોડીક આપણાથી વધારે હિંમતવાળો છે, એને પ્રમુખ બનાવ્યો અને કામગીરી ચાલુ કરી. હવે એમાં એની મિટિંગ મળી, બધાએ પત્ની ત્રસ્ત પતિઓ ભેગા થયા અને ઓલા પ્રમુખ સ્થાને જે ભાઈને પ્રમુખ બનાવ્યો તેને બેસાડ્યો અને ચર્ચાઓ ચાલુ કરી કે આપણે આપણી પત્નીઓનો પ્રતિકાર કેમ કરવો, સામનો કેમ કરવો. હવે એ દરમિયાન એક જણો આવીને સમાચાર આપી ગયો કે આપણા બધાની પત્નીઓને ખબર પડી કે આપણે અહીંયા ભેગા થયા છીએ, એટલે ઘરેથી બધાની પત્નીઓ છે ને હાથમાં ધોકા, લાકડા અને જે કંઈ હથિયાર હાથમાં આવ્યું હોય ને, સાણસીને ચમચાને એ લઈને દોડતી દોડતી બધી આવી રહી છે અહીંયા. એટલે આ સાંભળ્યા પછી બધા પતિદેવો ઊભા થઈ અને મુઠ્ઠીઓ વાર્યો, ઊભો રોડ પકડી લીધો, ક્યાંય ને ક્યાંય નીકળી ગયા. પછી છેટે ક્યાંય દૂર જઈને પછી પાછળ જોયું ને તો કીધું કે આપણા પ્રમુખ છે એ ક્યાં? તો બધા એ તો હજી બેઠા છે. એ કે એ દૂરથી દેખાય બેઠા છે, એ ભાગ્યા નહીં, એક જ એ મેદાનમાં રહ્યા, બાકી બધા પતિદેવો ભાગી ગયા.
એટલે તપાસ કરી, બધા કે આપણે એને પ્રમુખ બરાબર બરાબર બનાવ્યો, જો હિંમતવાળા છે, એ આટલી બધી બાઈઓ છૂટી છે હથિયાર લઈને, એ બેઠા રહ્યા. પછી જઈને તપાસ કરીને તો એ પ્રમુખ જે હતા ને એ ગુજરી ગયા હતા ત્યાં બેઠા બેઠા બીકમાં ને બીકમાં. એ પછી ખબર પડી કે આપણે તો ભાઈ ગયા, જીવતા તો છીએ, આ પ્રમુખ બનાવ્યો તો એ તો અહીંયા બેઠા બેઠા બી ગયો, એટલો બી ગયો કે અહીંયા ને ગુજરી ગયો છે. એટલે આવું પણ મિત્રો બનતું હોય છે, બરાબર છે. તો આ મારો વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ઘંટડી દબાવજો, બીજાને મોકલજો. અને બીજું, તમે સબરસ જ્ઞાન ચેનલ લખી અને યુટ્યુબમાં સર્ચ કરજો એટલે મારા અગાઉના મારા આઉટડોરના પચાસથી સાઠ વિડીયોઝ છે જુદા જુદા વિષયના, એ તમને જોવા મળશે અને તમને મજા આવશે, જોજો. એને પણ શેર ને કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બીજાને મોકલજો. અને આ સબસ્ક્રાઈબ કરવાનું તમને રોજ કહું છું, અત્યાર સુધીમાં મારા ચાર હજાર ને ત્રણસો સબસ્ક્રાઈબર છે. આ બધે તમારા લોકોના સહકારથી હજી એમાં વધતા જાય છે. તો એવી રીતે મારો ઉત્સાહ વધારે રાખજો તો હું જુદા જુદા વિષયના વિડીયોઝ તમને હું આપતો રહીશ. Thank you very much.